સુરતના પુણા વિસ્તારમાં હાઈ ટેન્શન લાઇનને લઈ કોંગ્રેસ દ્વારા ફરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરતના પુણા વિસ્તારમાં થોડા સમય અગાઉ ઇલેક્ટ્રિક થાંભલો પડી જતા દુર્ઘટના સર્જાઈ હતી, જેને લઈ વિરોધ કરતા શાસકો અને વિપક્ષ દ્વારા ટૂંકા સમયમાં થાંભલા કાઢી લેવાની બાહેંધરી આપવામાં આવી હોવા છતાં કોઈ કામગીરી ન કરાતા કોંગ્રેસે વિરોધ કર્યો હતો. હજુ શું કોઈનો જીવ જાય તેની રાહ જોવાઈ રહી છે તેવા સવાલો કોંગ્રેસ દ્વારા કરાયા હતા. કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરાયું હતું.
જે જગ્યા ઉપર ઊભા છીએ એ પુણા વિસ્તારનું નાલંદા સ્કૂલથી કારગિલ તરફ ચોક તરફ જતો રસ્તો છે. 8 મહિના પહેલાં અહીંયા જ્યાં રસ્તો આપ જોઈ રહ્યા છો, લોકો અહીંયા ધંધો કરતા હતા, લોકો રહેતા હતા, એમના દુકાન મકાન લઈ અને રસ્તો જે ટીપી ફાઇનલ થયો તેમાં કબજો લેવામાં પણ 8 મહિના થવા છતાં આજે એ રસ્તો બની નથી રહ્યો. ક્યારે બનશે એ પણ પ્રશ્ન છે. અને એ રસ્તા ઉપરથી જે આપણે હાઈટેન્શન લાઇન જે જઈ રહી છે, અહીંયાથી લગભગ 2-2.5 મહિના પહેલાં એક પોલ તૂટ્યો પડ્યો અને એક દીકરીને વાગ્યું પણ. તો શું આ તંત્ર છે એ કોઈને મરવાની રાહ જોઈ રહ્યું છે કે આ મરે પછી હાઈટેન્શનના થાંભલા કાઢીએ? તો કોંગ્રેસ સમિતિ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે જો 15 દિવસની અંદર આ રસ્તાનું કામ ચાલુ કરવામાં નહીં આવે અને જો હાઈટેન્શન લાઇન છે એને કાઢવાનું જે બાકી છે એ કામ કરવામાં નહીં આવે તો અહીંથી લોકોને સાથે રાખી એક આંદોલન કરવામાં આવશે કે લોકોને જે રસ્તાની તકલીફ પડી રહી છે, લોકોને જે હાલાકી પડી રહી છે એના માટે લડી અને લોકોના જે અધિકાર છે એ અમને અપાવવા માટેના પ્રયત્ન કરીશું. કારણ કે શાંતિથી લોકો અહીંયા ધંધો કરતા હતા, રસ્તો મોટો કરવો છે એનો એમ કરીને લોકોના અહીંથી ધંધા રોજગાર બંધ થઈ ગયા. લોકો જે રહેતા હતા એમનો પણ કબજો લઈ લીધો, એની સામે વાંધો નથી, પણ ત્યાર પછી જે રોડ રસ્તા બનવા જોઈએ એ 8 મહિના છતાં પણ બનતા નથી અને જે હાઈટેન્શન લાઇન છે એ પણ નીકળતી નથી, તો એ પણ એક પ્રશ્ન છે. એને લઈ અને કોંગ્રેસ પક્ષ જો આનો નિકાલ નહીં આવે તો અહીંથી આંદોલન કરવામાં આવશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.